પ્રિય મંત્રી અને અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ કેન્દ્રમાં મંત્રી મંડળમાં સ્થાન મેળવ્યા પછી પ્રથમ વખત રાજકોટ આવે છે. આજે રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતીના સંદર્ભમાં દલિત સમાજના યુવાન અગ્રણી ભાઈ શ્રી પારસ બેડિયાના નેતૃત્વ નીચે

એ મારો પરિવારનો એક કાર્યકર્તા છે મારી વિનંતીનો સૌરજ હોય કદાચ એને આદેશાત્મક લાગ્યું હોય તો એના માટે હું દિલથી માફી માંગુ છું પણ જયારે રજૂઆતની ઢબ એવી હોવી જોઈએ કે જે લોકશાહી ને શોભે એવી આ લોકશાહી ઢબે આ દબાણનો પ્રયાસ હતો એ પણ વ્યાજબી નથી એટલે મેં એમને એવી ટકોર કરી હતી બાકી મારા પરિવારનો સભ્ય છે અને એમને હું હૃદયથી કોઈ પણ રજૂઆત માટે આવકારું છું